બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પૂરગ્રસ્ત બનાસકાંઠાની મુલાકાતે છે. આ દરમિયાન સીએમ ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત સુઈ ગામની મુલાકાત લીધી છે. સ્થાનિકો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાતચીત પણ કરી છે. સ્થાનિકો પાસેથી નુકસાન અંગે સીએમએ માહિતી મેળવી છે અને બીજી તરફ સીએચસી ખાતે આશ્રય મેળવેલ લોકોને પણ મુખ્યમંત્રી મળ્યા છે. સીએચસી પર સુવિધાઓ અંગેના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્યાં પણ તાગ મેળવ્યો છે. સીએચસી ખાતે 125 પરિવારો હાલ આશરો લઈ રહ્યા છે. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, મુખ્ય સચિવ એમ.કે. દાસ પણ તેમની સાથે હાજર જોવા મળ્યા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે છે. આ દરમિયાન તેઓએ પીડિતો સાથે વાતચીત પણ કરી છે, નુકસાની અંગે માહિતી પણ મેળવી. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે જોડાયા છે. સોનલ, આજે મુખ્યમંત્રી જ્યારે બનાસકાંઠાની મુલાકાતે પહોંચ્યા છે, પૂરગ્રસ્ત વિસ્તારોમાં જઈને માહિતી પણ મેળવી છે, શું વધુ માહિતી?
જી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠાના સુઈગામ ખાતે પહોંચ્યા છે. મહત્વનું છે કે સુઈગામ ખાતે અને બનાસકાંઠા ખાતે પણ પૂરગ્રસ્ત જે વિસ્તારો છે, ખાસ કરીને વરસાદના કારણે ભારે નુકસાન થયું છે અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, ત્યારે આવા સંજોગોમાં લોકોના જાનમાલને અને ઘરવખરીને પણ મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે સૌથી વધુ અસરગ્રસ્ત જે ગામ છે તે સુઈગામ છે, જેની મુલાકાત આજે ખુદ મુખ્યમંત્રી લઈ રહ્યા છે. મુખ્યમંત્રી પોતે સ્થાનિકોને મળી રહ્યા છે, પૂરના અસરગ્રસ્તોને મળી રહ્યા છે અને તેમની પાસેથી જે નુકસાની છે તેની વિગતો મેળવી રહ્યા છે, શું થયું હતું તે પણ જાણી રહ્યા છે. અને ખાસ કરીને સીએચસી ખાતે સેન્ટર કે જ્યાં લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે, આવા સ્થળાંતરિત લોકોને પણ, એટલે કે આશ્રિતોને પણ મુખ્યમંત્રી પોતે મળ્યા છે અને તેમની સાથે વાતચીત કરી રહ્યા છે. સીએચસી સેન્ટર ખાતે 125 એવા પરિવાર છે અલગ અલગ કે જે ત્યાં હાલ આશ્રય મેળવી રહ્યા છે, કેમ કે સુઈગામમાં લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે અને પરિસ્થિતિ એવી છે કે લોકો હવે તેમના ઘરમાં રહી શકે તેમ નથી. આવા સંજોગોમાં તેમનું સલામત સ્થળે સ્થળાંતર કરાયું છે, જેમાં સીએચસી સેન્ટરનો સમાવેશ થાય છે. અને આવા સીએચસી સેન્ટરના આશ્રિતોને મળી અને તેમની પાસેથી સીએચસી સેન્ટર ખાતે કયા પ્રકારની સુવિધાઓ છે અને અન્ય વિગતો જે છે તે ખુદ મુખ્યમંત્રી પોતે મેળવી રહ્યા છે. સ્વયંભૂ તેઓ લોકોની વચ્ચે જઈ રહ્યા છે અને તેમની પાસેથી માહિતી મેળવી રહ્યા છે. અને તેમની સાથે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને મુખ્ય સચિવ એમ કે દાસ પણ તેમની સાથે સતત ત્યાં હાજર છે. અને મહત્વપૂર્ણ છે કે સવારથી જ જે સહાયની પણ વાત છે, પંજાબ અને છત્તીસગઢ ખાતે પણ ગુજરાતે સહાય પહોંચાડી છે ટ્રેન અને ટ્રકો મારફત.
જી
અને હવે મુખ્યમંત્રી પોતે ગુજરાતનો તાગ મેળવવા માટે થઈને, સુઈગામનો તાગ મેળવવા માટે થઈને લોકોની વચ્ચે પહોંચ્યા છે. જી.
બિલકુલ સોનલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠા જિલ્લામાં પહોંચ્યા છે.